સુરતમાં વાહનોમાં આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે વરાછા ઓવરબ્રિજ પાસે કારમાં ભીષણ આગ લાગી હતી, જેને લઈ ટ્રાફિક જામ સર્જાયો હતો. surat શહેરના વરાછા ઓવરબ્રિજ પાસે આજે એક ચાલુ કારમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. બ્રિજ પરથી નીચે ઉતરતી વખતે આ દુર્ઘટના બની હતી, જેના કારણે તાત્કાલિક ધોરણે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. કાર વરાછા ઓવરબ્રિજ પરથી ઉતરતી રહી હતી ત્યારે અચાનક તેના એન્જિનના ભાગમાંથી ધુમાડો નીકળવાનું શરૂ થયું હતું અને ગણતરીની મિનિટોમાં જ આખી કાર આગની લપેટમાં આવી ગઈ હતી. આગ એટલી ભીષણ હતી કે તેના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાતા હતા. ઓવરબ્રિજ પર અને નીચેના માર્ગો પર વાહનોની લાંબી કતારો લાગી જતા ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે વાહન ચાલકો અટવાયા હતા. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી હતી. ફાયર વિભાગના જવાનોએ યુદ્ધના ધોરણે પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આગ બુઝાય ત્યાં સુધી કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે આ ઘટનામાં આગની ઘટનામાં જાનહાનિ ન થતાં હાશકારો અનુભવાયો હતો. Bureau report, Hind T V news, Surat.